હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધાને મારી ચેનલ Asha kitchenમાં. આજે આપણે બનાવીશું નાનાથી લઈ મોટા સુધીના બધાને ભાવે એવા ખજૂર બિસ્કિટ. આ ખજૂર બિસ્કિટ બનાવવા ખૂબ જ આસાન છે. ફક્ત પંદર જ મિનિટમાં આ ખજૂર બિસ્કિટ બનીને તૈયાર થઈ જાય છે. બાળકો ડ્રાયફ્રૂટ ખજૂર ના ખાતા હોય તો તેને આ રીતે બનાવીને આપ આપશો તો તે ખૂબ જ ભાવશે અને તે ખાઈ પણ લેશે. તો ચાલો જોઈ લઈએ ખૂબ જ ઓછા સમયમાં એકદમ મોઢામાં પાણી આવી જાય એવા ખજૂર બિસ્કિટની રેસીપી. રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, શેર કરી દેજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ khajur biscuit roll. Khajur biscuit roll બનાવવા માટે આપણે પહેલાં છે તે એક પેન લેશું, તેમાં બે ચમચી જેટલું આપણે ઘી લેશું. ઘીને છે સરસ રીતે એવી રીતે ગરમ કરવાનું છે. જો તમને વધારે ઘી પસંદ હોય તો તમે વધારે પણ લઈ શકો છો. મેં બે ચમચી જેટલું ઘી લીધું છે. હવે તેમાં આપણે જે ખજૂર લીધો છે, જે ખજૂર આપણે પોચો આવે છે ચટણી બનાવવાનો, તે ખજૂર મેં લીધો છે. પોચો ખજૂર લેશું તો જલ્દીથી ખજૂર છે તે આપણો શેકાઈ જશે. અને ખજૂર છે આવો પોચો જ લેવાનો છે. અને તેને મેં ઝીણા ઠળિયા કાઢી લીધા છે અને ઝીણા એવા કટ કરી લીધું છે. હવે ઘી ગરમ થાય પછી જ આપણે આ ખજૂર છે તે એડ કરવાનો છે. ઘી સરસ આપણું ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે ખજૂર છે તે એડ કરી દઈશું. ખજૂરને તે સરસ રીતે આપણે શેકવાનો છે. હવે ખજૂરને શેકવા માટે આપણે લાકડાનો ફેચરા અથવા તો સ્ટીલનો તાવેથાનો પણ ઉપયોગ કરી શકો છો. અને સરસ રીતે ખજૂરને આપણે મિક્સ કરતું રહેવાનું છે અને શેકતો રહેવાનો છે. અને શિયાળામાં તો ખજૂર બધાને ખાવો જ જોઈએ. ખજૂર ખાવાથી હિમોગ્લોબિન પણ વધે છે. શિયાળામાં ખજૂર અલગ અલગ વેરાયટી બનીને તમારે ખાવું જોઈએ. ખજૂરનો પાક બનાવીને ખાવો જોઈએ, ખજૂર બિસ્કિટ બનાવીને ખાવો જોઈએ, અલગ અલગ વસ્તુ બનાવીને ખજૂરમાંથી આપણે ખાવી જોઈએ. ખજૂરને સરસ રીતે આપણે મિક્સ કરતું જવાનું છે. અને ખજૂર આપણો સરસ એવો મિક્સ થઈ ગયો છે અને એકદમ પોચો પણ પડવા લાગ્યો છે. અને ખજૂર જ્યાં સુધી લોટના ફોર્મમાં ના આવે ત્યાં સુધી આપણે ખજૂરને છે તે શેકવાનો છે. અને આવી રીતે પ્રેસ કરતું જવાનું છે, જેથી આપણો ખજૂર સરસ એવો મિક્સ થતો જશે અને સરસ રીતે એને મિક્સ કરતું રહેવાનું છે. અને નાના બાળકો છે જો ડ્રાયફ્રૂટ ના ખાતા હોય તો તમે આ ખજૂર શેકો છો ત્યારે તમે ડ્રાયફ્રૂટનો ભૂકો છે તેને નાખીને ખવડાવી શકો છો. મેં કાજુ બદામને છે ભૂકો કરી લીધો છે. હવે તેમાં ટોપરાનું ખમણ છે તે એડ કરી દઈશું. આ બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો બાળકો છે ડ્રાયફ્રૂટ ના ખાતા હોય તો તમે એનો પાવડર બનાવીને આવી રીતે ખજૂર શેકો તેમાં તમે નાખી દેશો તો આરામથી ખાઈ લેશે અને તેને ખબર પણ નહીં પડે. અને ટોપરું પણ આપણે તેમાં એડ કરી દઈશું. હવે સરસ રીતે આપણે બધું આ મિક્સ કરી લેવાનું છે. લોટના ફોર્મમાં સરસ એવું જો આપણું બેટર આવી ગયું છે અને સરસ રીતે આપણું ખજૂર છે તે પણ શેકાઈ ગયું છે.
જે લોકો પાતળા હોય તે જો આ ખજૂર નહીં ખાશે તો તેનું પણ શરીર છે તે વધવા લાગશે. તેને પણ આ ખજૂર જરૂરથી ખાવો જોઈએ. જો સરસ રીતે આપણે છે એ મિક્સ કરતું રહેવાનું છે અને લોટના ફોર્મમાં સરસ રીતે આવી ગયો છે આપણો ખજૂર. મીન્સ કે હવે આપણો ખજૂર છે તે શેકાઈ ગયો છે. હવે તેને તેને છે આપણે પ્લેટમાં છે તે કાઢી લેશું. હવે તેને છે તે આપણે ઠંડો કરવા રાખી દેશું ખજૂરને. અને ખજૂરને છે થોડોક ઠંડો કરવા રાખી દેવાનો છે. અને આવી રીતે જો પાથરી દેશું એટલે ખજૂર થોડોક ઠંડો એવો આપણો થઈ જશે. અને ખજૂરને છે તે બહુ ઠંડો નથી કરવાનો, હાથને આપણે થોડોક એવો થોડોક એવો ગરમ ત્યારે જ આપણે ખજૂર બિસ્કીટ રોલ બનાવવાનું ચાલુ કરશું. મેં મેં બેરીગોલ્ડ મેરીગોલ્ડ બિસ્કીટ લીધા છે બે, જે આપણે બજારમાં ઇઝીલી મળી જતા હોય છે, જે ઘઉંના લોટના બનેલા હોય છે. હવે તેને આપણે કાતરની મદદથી કટ કરી લેશું. અને આ બિસ્કીટ છે ઘઉંના લોટમાંથી બને છે એટલે બાળકોને ખવડાવવા પણ વાંધો ના આવે, તમે ખવડાવી શકો છો. મેં બે બિસ્કીટના છે તે પેકેટ ખોલીને જો આવી રીતે રાખી દીધા છે. કિલો એક ખજૂર છે તેમાં તેની સામે મારે બે બિસ્કીટના મેરીગોલ્ડ બિસ્કીટના પેકેટ જોશે. હવે આપણો ખજૂર છે એ થોડોક ઠંડો પણ એવો થઈ ગયો છે. હવે આવી રીતે છે તેને થેપલી છે તે આપણે વારી લેવાની છે. હવે તે થેપલીને છે આવી રીતે આપણે પાટલી ઉપર રાખી દેવાની છે. પહેલેથી જ મેં ઘી ઉપર લગાવી લીધું હતું પાટલી ઉપર, તેની ઉપર આપણે મેરીગોલ્ડ બિસ્કીટ રાખી દઈશું. તેવી જ રીતે પાછું આપણે થોડો ખજૂર છે એ લઈ લેશું અને આવી રીતે થેપલી છે તે બનાવી લેવાની છે. અને ધીરેથી આપણે તેની ઉપર રાખી દેવાની છે આરામથી બિસ્કીટ, નકર બિસ્કીટ છે તે તૂટી જશે, તેનું ખાસ ધ્યાન રાખવું. તેવી જ રીતે મેં પાછો ખજૂર થોડોક આવી રીતે લઈ લીધો છે અને ગોળ ગોળ વાળી લેવાનું છે રાઉન્ડ શેપમાં. પછી આવી રીતે થેપલી બનાવી લેવાની છે. તેની ઉપર આપણે ખજૂર મેરીગોલ્ડ બિસ્કીટ છે તેની ઉપર આપણે રાખી દઈશું. જો તમને મેં ત્રણ સ્ટેપમાં બનાવ્યો છે, જો તમે બે બે સ્ટેપમાં પણ આ ખજૂર બિસ્કીટ બનાવી શકો છો. તેની ઉપર છે આપણે પાછો મેં ખજૂર થોડોક લઈ લીધો છે અને થેપલી બનાવી લીધી છે. હવે મેં આને આપણે છેલ્લો સ્ટેપમાં છે તે આપણે થેપલી થોડીક મોટી બનાવીશું, કેમ કે તેને આપણે કવર કરવાનું છે. હવે છે એક મેં એક ચાકુ લઈ લીધું છે, તેને આરામથી આવી રીતે નીચે કરશો એટલે આરામથી છે તે નીકળી જશે, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. હવે આપણે મોટો ભાગ નીચેનો અને ઉપરનો મોટો ભાગ રાખીએ તેનાથી આપણે ખજૂર બિસ્કીટને આવી રીતે કવર કરી લેવાનું છે. બધી બાજુ સરસ રીતે આવી રીતે કવર કરી લેવાનું છે. અને જે તમને જગ્યા લાગે ત્યાં તમે થોડો ખજૂર લઈને તેને કરી શકો છો. આવી રીતે બધી બાજુ જો આવી રીતે કરી લેવાનું છે. હવે જો તમને એવું લાગે તો તમે થોડો થોડો ખજૂર લઈને આવી રીતે તેને પેક કરી શકો છો. બધી બાજુ આવી રીતે પેક કરી લેવાનું છે. આપણું સરસ એવો જો રોલ બની ગયો છે. હવે તેની ઉપર આવી રીતે હાથે કરીને આવી રીતે ગોળ ગોળ કરી દેવાનું છે, જેથી સરસ રીતે આપણો છે ખજૂર બિસ્કીટ બની જાય. હવે તેને ટોપરું મેં લીધું છે. હવે આ ટોપરું લીધું છે તેમાં આવી રીતે આપણે રગદોળી દેવાનું છે, જેથી ટોપરું આપણે બધી બાજુ ઉપર સરસ રીતે થઈ જાય.
જો સરસ રીતે બની ગયો છે ને, હવે તેને આપણે પ્લેટમાં રાખી દઈશું. તેવી જ રીતે હું તમને બીજું બિસ્કિટ બનાવીને બતાવું. ખજૂરને આવી રીતે લઈ લેવાનું છે, થેપલી બનાવી લેવાની છે, તેની ઉપર મેરીગોલ્ડ બિસ્કિટ રાખી દેવાનું છે. તેવી જ રીતે બીજું બીજું ખજૂર લઈ લેશું, થેપલી બનાવીને મેરીગોલ્ડ બિસ્કિટ ઉપર રાખી દઈશું. તેવી જ રીતે મેં ત્રણ સ્ટેપ બનાવી લીધા છે અને ઉપર છે તે આપણે મોટો ખજૂરની થેપલી છે રાખવાની છે, જેથી ખજૂર વારવામાં છે તે આપણે આસાની રહે. જો આવી રીતે પેક કરતું જવાનું છે અને જ્યાં જગ્યા રહે ત્યાં ખજૂર લઈને પેક કરતું રહેવાનું છે. જો બાળકોને તમે આ ખજૂર બિસ્કિટ આવી રીતે બનાવીને દેશો તો આરામથી ખાઈ લેશે અને ખબર પણ નહીં પડે કે આપણે આમાં ડ્રાયફ્રૂટને ટોપરું નાખ્યું છે અને તે આરામથી બાળકો ખાઈ લેશે. અને આ બિસ્કિટ સરસ એવા બને છે અને આ બિસ્કિટનો સમય પણ લાગતો નથી, દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તેવી જ રીતે મેં બીજો પણ જો બનાવી લીધું છે. તેવી જ રીતે મેં બધાય છે બિસ્કિટના રોલ બનાવી લીધા છે. હવે તેને દસ મિનિટ સુધી રેસ્ટ આપવાના છે. આપણે કિલો ખજૂરમાં મારા આટલા બિસ્કિટના રોલ બન્યા છે, આઠ ને સાત બન્યા છે, તમે જોઈ શકો છો. હવે તેને દસ મિનિટ સુધી રેસ્ટ આપીને હવે તેને આપણે કટ કરીશું અને કટ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું છે કે બિસ્કિટ આપણું તૂટે નહીં, આરામથી છે તેને કટ કરવાનું છે. પહેલાં ઊભો કટ લગાવવાનો છે, પછી આડો કટ લગાવવાનો છે. હવે જો તમને બતાવું, લેયર પણ એકદમ સરસ એવા બન્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા સરસ એવા આપણે બિસ્કિટ રોલ બન્યા છે. અને ખજૂર સ્વાસ્થ્ય માટે બહુ જ ફાયદાકારક છે. ખજૂર બધાને ખાવો જ જોઈએ. તેવી જ રીતે હું તમને બીજું કટિંગ કરીને બતાવી દઉં. એક આડો કટ માર્યો, ઊભો કટ મારી દીધો અને બધા જો આવી રીતે લેયર કરવાના છે. લેયર સરસ એવા બની ગયા છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. હવે આપણે ખજૂર બિસ્કીટને કટ કરેલું છે તેને આવી રીતે સરસ રીતે આપણે ગોઠવી લઈશું અને આવી રીતે જો કટ કરેલું છે બાળકોને જોતાં જ ખાવાનું મન થઈ જશે અને બાળકો છે તે આરામથી ખાવા પણ લાગશે અને તેને ખબર પણ નહીં પડે કે આમાં ડ્રાયફ્રૂટ નાખેલું છે કે ટોપરું નાખેલું છે. બિસ્કિટ બનાવવા સાવ સહેલા છે, દસથી પંદર મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને બધાને ભાવે છે. નાનાથી માંડી મોટા સુધી બધાને ખજૂર બિસ્કિટ રોલ ભાવે છે. આ વિડીયોમાં બસ આટલું. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય Shri Krishna and thank you for watching.